આગળની પ્રવૃત્તિ છે, જો આ જ વાત નરેન્દ્ર કહે તો કઈ રીતે કહે તે લખો. તો અહીં આપેલું છે, એક દિવસ તે પોતાના દોસ્તો સાથે મંદિરમાં બેઠો હતો. આંખો મીચીને તે તો મનોમન કશીક પ્રાર્થના બોલવા લાગ્યો. તે એમને એમ એક ધ્યાન થઈ ગયો. એટલામાં મંદિરમાં સાપ નીકળ્યો. સાપ જોઈને સાપ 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 કરતા સૌ છોકરા જાય નાઠા. જોકે નરેન્દ્રને તો તેની અસર જ ન થઈ. તે તો આંખો મીચીને હાથ જોડીને ધ્યાનમાં મસ્ત બની ગયેલો. તે દિવસે હું મારા દોસ્તો સાથે મંદિરમાં બેઠો હતો. તો હવે જે રીતે નરેન્દ્ર વાત કરતો હોય એ રીતે આપણે આખો પેરેગ્રાફ લખવાનો છે. તો આપણે આ રીતે લખી શકાય: આંખો મીચીને હું મનોમન કશીક પ્રાર્થના બોલવા લાગ્યો. હું એમને એમ એક ધ્યાન થઈ ગયો. એટલામાં મંદિરમાં સાપ નીકળ્યો. સાપ જોઈને સાપ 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 કરતા છોકરા જાય નાઠા. જોકે મને તો તેની અસર જ ન થઈ. હું તો આંખો મીચીને હાથ જોડીને ધ્યાનમાં મસ્ત બની ગયેલ. તો આ રીતે આપણે લખી શકીએ. આગળની પ્રવૃત્તિ છે કે ખોટો અક્ષર કે શબ્દ ચેકી વાક્ય ફરીથી લખો. તો એમાં પેલું છે, તેને ચોર સિપાઈની રમત બહુ ગમતી. તો અહીંયા ની આવશે એટલે નો અને નું ઉપર આપણે ચેકો મારશું અને ફરીવાર સાચું વાક્ય આપણે લખીશું કે એને ચોર સિપાહીની રમત બહુ ગમતી. આગળ 2 નંબર ઉપર છે, બિલેને બીક લાગતી નહીં. તો લાગતું અને લાગતો છે એ ખોટું છે, તો એના ઉપર આપણે ચેકો મારશું અને સાચું વાક્ય લખશું આપણે, બિલેને બીક લાગતી નહીં. 3 નંબર ઉપર છે, બિલેને હિંચકા ખાવાની આદત પડી હતી. તો નું, નો, પડ્યું અને પડ્યો છે એના ઉપર ચેકો અને સાચું વાક્ય આવશે કે બિલેને હિંચકા ખાવાની આદત પડી હતી. 4 નંબર ઉપર છે, વડીલે બિલેને હિંચકા ન ખાવાની શિખામણ આપી. તો આ રીતે વાક્ય આવશે, બાકી બધામાં ચેકા મારીશું. 5 નંબર ઉપર છે, બિલે વડના ઝાડ પર હિંચકા ખાય. બિલે વડના ઝાડ પર હિંચકા ખાય. તો નું અને ને છે એના ઉપર ચેકો, બાકી સાચું વાક્ય બનશે બિલે વડના ઝાડ પર હિંચકા ખાય. 6 નંબર ઉપર છે, હું મોટો થઈને ઘોડાનો રખેવાળ બનીશ. તો વાક્ય આ રીતે બનશે. તો મોટી, મોટે, ના અને ની આના ઉપર ચેકો અને વાક્ય સાચું બનશે, હું મોટો થઈને ઘોડાનો રખેવાળ બનીશ.
આગળની પ્રવૃત્તિ છે વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. તો અહીંયા વાક્ય આપેલું છે કે એમાં આપણને જે ભાવ લાગતો હોય, કૌંસમાં જે શબ્દો આપ્યા છે, તો એ આપણે લખવાનો છે. તો એમાં પેલું છે, લતાએ મારા હાથમાંથી પેન્સિલ ઝૂંટવી લીધી. કોઈ પણ આપણા હાથમાંથી પેન્સિલ ઝૂંટવી લે તો આપણને શું આવે? ગુસ્સો આવે. તો આપણે લખશું મને ગુસ્સો આવ્યો. 2 નંબર ઉપર છે, આધ્યાને આજે પહેલી જ વખત પ્રાર્થના સંમેલનમાં ગાવાનું હતું, તેને ખાલી જગ્યા લાગ્યો. તો ડર લાગે, બરાબર? પહેલી વાર છે એ કોઈ પણ પ્રાર્થના સંમેલનમાં છે રજૂ કરવાનું હોય તો એને ડર લાગે. તો 3 નંબર છે, હરેશ રાત્રે અંધારામાં એકલો ધાબા પર ગયો, અચાનક તેના ખંભા પર ગરોળી પડી, તેને ખાલી જગ્યા. અચાનક ગરોળી પડી તો એને બીક લાગી. તો અહીંયા જવાબ આવશે બીક લાગી. 4 નંબર ઉપર છે, વિશ્વાને તેના પપ્પાએ વાર્તાનું પુસ્તક ખરીદી આપ્યું, તે ખૂબ જ ખુશ થઈ, બરાબર? કારણ કે વાર્તાનું પુસ્તક એને મળ્યું હતું. 5 નંબર ઉપર છે, સલોની તેની બેનપણીઓ સાથે બગીચામાં રમવા ગઈ, તો એને મજા પડી ગઈ, બરાબર? તો અહીંયા આવશે મજા આવી. ત્યારબાદ એક ગીત આપેલું છે. ગીત છે આપણે જોતા જઈએ, ગાતા જઈએ અને સમજતા જઈએ. અમે ફેર ફુદરડી ફરતા હતા, અમે ફેર ફુદરડી ફરતા હતા, ફેર ફુદરડી ફરતા ફરતા પડી જવાની કેવી મજા, ભાઈ પડી જવાની કેવી મજા. અમે સંતા કુકડી રમતા હતા, અમે સંતા કુકડી રમતા હતા, સંતા કુકડી રમતા રમતા પકડાઈ જવાની કેવી મજા, ભાઈ પકડાઈ જવાની કેવી મજા. અમે આંબલી પીપળી રમતા હતા, અમે આંબલી પીપળી રમતા હતા, આંબલી પીપળી રમતા રમતા સંતાઈ જવાની કેવી મજા, ભાઈ સંતાઈ જવાની કેવી મજા. અમે બિલ્લી ઉંદર રમતા હતા, અમે બિલ્લી ઉંદર રમતા હતા, અમે ચૂ ચૂ મ્યાઉ મ્યાઉ કરતા હતા, અમે ચૂ ચૂ મ્યાઉ મ્યાઉ કરતા હતા, ચૂ ચૂ મ્યાઉ મ્યાઉ કરતા કરતા નાસી જવાની કેવી મજા, ભાઈ નાસી જવાની કેવી મજા. સરસ મજા આવીને બાળ દોસ્તો? સરસ મજાની અહીંયા અમે ફેર ફદોરડી રમતા રમતા, બરાબર, એવું સરસ મજાનું ગીત આપેલું છે, જેના લેખક છે મૂળજીભાઈ ભક્ત.
આગળ છે, કૌંસમાં રમતના નામ આપ્યા છે. આ રમતો નીચેના વાક્યમાંથી જેને લાગુ પડતી હોય તેની સામે લખો. તો કૌંસમાં છે કબડ્ડી, આંબલી પીપળી, સંતાકુકડી, પાંચિકા અને ચોર સિપાઈ. બરાબર? તો અહીંયા જે વાક્યમાં લાગુ પડતી હોય તે આપણે લખવાનું છે. મહેશ ઝાડ પર ચડી ગયો, તો ઝાડ પર ચડી જવાની ક્રિયા છે કઈ રમતમાં આવે? તો આંબલી પીપળી. બરાબર? તો જવાબ આવશે આંબલી પીપળી. 2 નંબર ઉપર છે છાયા ખાટલા નીચે સંતાઈ ગઈ. તો સંતાવાની ક્રિયા છે એ કઈ રમતમાં આવશે? તો સંતાકુકડી. બરાબર? તો અહીંયા આવશે સંતાકુકડી. 3 નંબર ઉપર છે રૂપા એક જ શ્વાસે કંઈક બોલી ગઈ. તો આપણને ખબર છે કે કબડ્ડીની રમતમાં છે કબડ્ડી કબડ્ડી કરતા છે આપણે જતા હોઈએ, તો એ આવશે કબડ્ડી. કઈ કેરવીએ ચોરને પકડી પાડ્યો. બરાબર? તો ચોર સિપાહીની રમત છે એમાં આપણે ચોરને પકડીએ તો એ ચોર સિપાહીની રમત આવશે. 5 નંબર ઉપર છે પૂજા કચુકા ઉછાળે છે. બરાબર? કચુકા ઉછાળે છે, તો આપણને ખબર છે કે પાંચિકાની રમત છે એમાં એ આવે. આગળ છે જે જોડકા જોડો, એમાં પેલું છે ફેરફુદરડી. તો ફેરફુદરડી છે આપણને ખબર છે કે ગોળ ગોળ છે આપણે ઘૂમીએ તો એમાં આવશે ચ, ગોળ ગોળ ઘૂમવાની મજા. ત્યારબાદ છે ક્રિકેટ. તો ક્રિકેટમાં છે આપણને ખબર છે કે કેચ આવે તો કેચ પકડવાની મજા આવે, તો અહીંયા કેચ પકડવાની મજા ગ આવશે. 3 નંબર ઉપર છે સંતા કુકડી. તો સંતા કુકડીમાં આપણે સંતાઈ જવાનું હોય એટલે અહીંયા આવશે છુપાઈ જવાની મજા. 4 નંબર ઉપર છે આંબલી પીપળી. તો એમાં આવશે ખ, કારણ કે ઝાડ પર ચડવાની મજા આવે આંબલી પીપળી રમતા હોય એટલા માટે આવશે ખ. 5 નંબર છે ફૂટબોલ. તો ફૂટબોલમાં આપણને ખબર છે કે ગોલ કરવાનો હોય તો અહીંયા આવશે ઘ, ગોલ કરવાની મજા. આગળની પ્રવૃત્તિ છે જોડીમાં બોલાય તેવી બીજી રમતો કઈ કઈ છે? એક તો આંબલી પીપળી, બરાબર? એ રીતે આપણે બીજી રમત લખવાની છે. આપણે લખી શકીએ ખો ખો છે, ત્યારબાદ ગીલી દંડા, ઉંદર મામા, પછી બાસ્કેટબોલ, અડકો દડકો, ધમાલ ગોટો, બરાબર? તો જે ભેગી બોલાય, બરાબર, એક જોડીમાં એ આ રીતે આપણે લખી શકીએ. આગળની એક વાર્તા આપેલી છે, અધૂરી વાર્તા છે, પૂરી કરવાની છે. આપણે જોતા જઈએ અને પૂરી કરતા જઈએ. સાંજનો સમય હતો, અંધારું થવાની હજી વાર હતી. હું ખુરશીમાં બેઠી હતી, ખુરશીને હિંચકાની જેમ હલાવતી હતી. હું વિચારતી હતી કે હજી કોઈ રમવા બોલાવવા કેમ નથી આવ્યું? ત્યાં તો મેં દ્રષ્ટિને બૂમ સાંભળી. હું તો ફટાફટ બેટ લઈને રમવા દોડી. અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. અમે રોજ ત્યાં જ રમવા જતા. અમારું રમવાનું બરાબર જામ્યું ત્યાં ધ્રુમિલે એક જોરદાર ફટકો માર્યો. દડો વાડામાં જતો રહ્યો. અમે દડો શોધતા હતા ત્યાં જ મારી નજર, તો અહીંયા સુધી છે એ આપેલું છે. આ વાર્તા આપણે પૂરી કરવાની છે. તો આ રીતે આપણે પૂરી કરી શકીએ. એક ફૂલછોડ પર પડી. તેની નીચે એક સાપ હતો. સાપ પાસે જ દડો પડ્યો હતો. હું તો ડરીને ભાગી. મેં ધ્રુમિલને વાત કરી. ધ્રુમિલ નીડર હતો. તેણે સાપ પર પાણી છાંટ્યું. સાપ ચાલ્યો ગયો. ધ્રુમિલ દડો લઈ આવ્યો. તો આ રીતે આપણે વાર્તા છે એ પૂરી કરી શકીએ. આગળ છે ગૃહ કાર્યમાં કે બાળપણમાં તમારા દાદા દાદી, પપ્પા, ભાઈ છે એને પૂછીને લખવાનું છે કે બાળપણમાં તમે કઈ કઈ રમતો રમ્યા હતા અને એ કોણ રમતા હતા અને એના રમતોનું નામ છે અહીંયા લખવાનું છે. તો આપણે દાદા છે એ સંતા કુકડી રમ્યા હોય, પપ્પા છે આંબલી પીપળી, ભાઈ છે ક્રિકેટ. તો આ રીતે આપણે આપણા વડીલોને પૂછી અને જે એના બાળપણમાં જે રમતો રમ્યા હોય એ આપણે અહીંયા લખવાની છે.